Surat શહેરમાં દિવાળીના તહેવારની ઉજવણી દરમિયાન જ્યાં સમગ્ર શહેર ઉજવણી કરી રહ્યા છે, ત્યાં બીજી બાજુ સુરત ફાયર બ્રિગેડના જવાનો ચોવીસ કલાક ખડે પગે ફરજ બજાવતા રહ્યા હતા. શહેરના વિવિધ વિસ્તારોમાંથી આવતા કોલને ઝડપી પ્રતિસાદ આપતા ફાયર કર્મચારીઓ તથા અધિકારીઓએ પોતાનો તહેવાર ફરજને સમર્પિત કર્યો હતો. દિવાળીના તહેવારમાં ફાયર કંટ્રોલ રૂમમાં માત્ર ચોવીસ કલાકમાં કુલ એકસો છવ્વીસ કોલ પ્રાપ્ત થયા હતા. દરેક કોલ પર તાત્કાલિક કાર્યવાહી કરી આગ પર કાબૂ મેળવવામાં આવી રહ્યો છે અને જાનને તળે અને માલને વધારે નુકસાન ન થાય સતત ફાયર દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. ફાયર વિભાગના અધિકારીએ જણાવ્યું હતું કે દિવાળીના તહેવારમાં નાગરિકોએ ફટાકડા ફોડતી વખતે ખાસ સાવચેતી રાખવી જરૂરી છે. ખુલ્લી જગ્યા પર ફટાકડા ફોડવા જોઈએ અને બાળકોને દેખરેખ વિના ફટાકડા ન આપવા. એક તરફ જ્યાં સુરતવાસીઓ પોતાના પરિવાર સાથે દિવાળીની ઉજવણી કરી રહ્યા છે, બીજી તરફ ફાયર બ્રિગેડના જવાનો સતત ફરજ પર રહી જનસેવા એ જ અમારું ધર્મ એ ભાવના સાથે કાર્યરત કરી રહ્યા છે. આ રીતે સુરત ફાયર વિભાગે આ દિવાળીમાં પણ પોતાનું માનવીય ફરજ ભાવનાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
અ, મારું નામ ફાયર ઓફિસર દીપક સપકાળે છે, ફાયર કંટ્રોલ ઇન્ચાર્જ. અ, ગઈકાલથી લઈને આજ તારીખ સુધીમાં ફટાકડાના કારણે અ, ગઈકાલે તેતાલીસ કોલ છે, આજ રોજ તેતા અ, ગઈકાલે ત્યાસી કોલ છે, આજ રોજ તેતાલીસ કોલ છે. ફટાકડાના કારણે મકાનોમાં ને એમાં આગ લાગી છે, પણ ફાયર બ્રિગેડ સતત અ, કાર્યરત છે, એટલે જાનહાલ માલનું બહુ ઘણું ઓછું નુકસાન થયેલું છે. અને અ, ફાયર બ્રિગેડ ખડે પગે ચોવીસ કલાક round the clock fire control room ને ફાયર સ્ટેશન તમામ અધિકારી અ, ખડે પગે કામગીરી કરી રહ્યા છે. ફટાકડા ફોડવામાં તકેદારી, આજકાલ લોકો જરા ફટાકડા રોકેટ એમ તેમ ગમે તેમ ઉડાવે છે, એના કરતાં ખુલ્લી જગ્યામાં ને એક વ્યવસ્થિત જગ્યા પર ફટાકડા ફોડે તો લોકોની જાનમાલનું નુકસાન નહીં થાય.